શું નામ છે મારા ભાઈ તમારું?
પંકજભાઈ જદુરામભાઈ ખોડિયાર, હિંમતનગરથી આવું છું. ચાર વર્ષથી ઘૂંટણમાં તકલીફ હતી. આ બીજી વખત આવ્યો, અત્યારે તકલીફ બિલકુલ ઝીરો થઈ ગઈ, પગ બિલકુલ કમ્પ્લીટ.
બરોબર. અહીંયા કેટલી વાર આયા હતા?
અહીંયા બીજી વખત આવ્યો.
અને આમ તકલીફ કેટલા વર્ષની હતી?
ચાર વર્ષથી ચાર વર્ષની તકલીફ હતી.
ઉતાળું બોલો. બરોબર.
બીજી વખત અહીંયા ટ્રીટમેન્ટ કરી અને અત્યારે બિલકુલ દુખાવો બિલકુલ ઝીરો થઈ ગયો છે.
અત્યારે કેટલા ટકા ફેર પડી ગયો?
બિલકુલ સો ટકા
ઉતાળું બોલો, ઉતાળું.
સો ટકા બિલકુલ ફરક પડી ગયો છે, બિલકુલ તકલીફ દૂર થઈ ગઈ છે.
અમારું કામકાજ કેવું લાગ્યું?
સાહેબનું, અનવરભાઈનું કામકાજ બિલકુલ સંતોષકારક છે અને બિલકુલ સો ટકા સારું છે.
સરસ. આટલો સમય આલ્યો, ખૂબ તમને ધન્યવાદ માનું છું. હવે એમના પેલા ભાઈ આયા છે, દરેક આપણે એમના ભાઈથી થોડી ચર્ચા કરીએ, માહિતી લે. શું નામ છે ભાઈનું તમારું?
સંજયભાઈ.
ઉતાળું બોલો તો આખું નામ.
સંજયભાઈ જદુરામભાઈ.
બાપાનું નામ? કયા ગામ રહેવાનું?
હિંમતનગર.
ઉતાળું બોલો, ઉતાળું.
હિંમતનગર.
આ શું થાય છે?
એમાં મોટા ભાઈ થાય છે.
બરોબર. આ ભાઈને શું તકલીફ હતી?
એમને ઘૂંટણમાં દુખાવો હતો.
કેટલા વર્ષની તકલીફ હતી?
ચાર વર્ષથી.
અને અહીંયા કેટલી વાર લઈને આયા?
આ બે વખત, બીજી વખત લઈને આવ્યા.
કેટલા ટકા ફેર પડી ગયો?
એ સો સો ટકા ફરક પડી ગયો.
ઉતાળું બોલો, ઉતાળું.
સો ટકા ફરક પડી ગયો.
અને અમારું કામકાજ કેવું લાગ્યું?
સારું, બેસ્ટ. બધા બહુ દૂરથી આવે બધા લોકો એમાં અહીંથી.
સરસ સરસ સરસ. આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. અને આજે તારીખ છે ઓગણીસ અને સાતમો મહિનો બે હજાર પચીસ. તો મારું નામ છે ANVAR BHAI VAIDH, અંજાર વાળા. અને અંજારથી રાધનપુર આવું છું ત્રણ દિવસ વિઝિટ કરવા, ગુરુવાર, શુક્રવાર અને શનિવાર નવ થી ચાર વાગ્યા સુધીનો ટાઈમ છે રાધનપુરની ઓફિસનો. તો જ્યારે તપાસ કરાવવા આવો ને, ઘરેથી નીકળો એટલે ફોન કરીને આવવાનું, ફોન કર્યા વગર આવવાનું નહીં. મારો કોન્ટેક્ટ નંબર છે નવ્વાણું સાત બેતાલીસ બેતાલીસ આઠ એકોતેર. અને મારી એકદમ દેશી દવા છે, કોઈ શરીરને હાર્ડ અસર કરતી નથી. અને મારું કામકાજ છે જૂનામાં જૂનો શરીરમાં દુખાવો હોય પચાસ થી સાઠ વર્ષ સુધીનો, તો પણ એની સારવાર કરી આપવામાં આવશે. અને મગજથી કરી અને ઠેઠ પગના તળિયા સુધી કોઈ પણ જાતની નસ મણકા નીચે ચોંટી જાય કે દબાતી હશે તો પણ એની સારવાર કરી આપવામાં આવશે. અને ઘૂંટણનો ઘસારો જૂનામાં જૂનો જગ્યા થઈ ગઈ હોય તો પણ વગર ઓપરેશને સારવાર કરી આપવામાં આવશે. અને સંધિવા, સંધિવા કહેવાય, સાંધે સાંધા પકડે અને સંધિવા કહેવાય. આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને આ બધે સાંધે સાંધા પકડાય એને કહેવાય સંધિવા. આ સંધિવાની સારવાર કરી આપવામાં આવશે. અને બીજી વાત ઈ કે સાયટિકા, સાયટિકાની સારવાર કરી આપવામાં આવશે. આ બધી દવા એકદમ દેશી દવા, શુદ્ધ અને સહકારી. અમારું કામકાજ વિડીયો બનાવવાનું ઈ છે, કારણ કે હિન્દુસ્તાનની અંદર આપણી આપણી જેટલી પબ્લિક છે ને એ મધ્યમ અને વર્ગ છે, અને હિન્દુસ્તાનની અંદર આજે દવા કરાઈ કરાઈને થાકી ગયા હોય અને પૈસાનું પાણી કરી નાખ્યું હોય અને ખાટલામાં સૂઈ ગયા હોય, એવો એવા લોકો સુધી આ વિડિયાને શેર કરજો, તો વિડિયાના માધ્યમથી આપણી જોડે રાધનપુર પહોંચી આવે.
બધાને ખબર પડે.
અને રાધનપુરનું એડ્રેસ છે રાધનપુરથી ભાભર હાઈવે રોડ, આસ્થા હોસ્પિટલ આવે. આસ્થા હોસ્પિટલથી આગળ આવો એક અડધો કિલોમીટર એટલે સુરભી ગૌશાળા રાધનપુરની અંદર પ્રખ્યાત છે. સુરભી ગૌશાળાની સામે જોવાનું દિવ્યા કોમ્પ્લેક્સ, સાઠ નંબરની ઓફિસ, ANVAR BHAI VAIDH, Anjar વાળા. મારી સામે છે આશાપુરા પાન પાર્લર, ભાથીભાઈ રબારી. અને એમને પૂછી લેશો મારું કાર્ડ, બીજું તમને મારો રેફરન્સ સારી રીતે આપશે અને મારી માહિતી પણ સારી આપશે. તો આ વિડીયો બધા મિત્રો ધ્યાનથી સાંભળજો, તમારા ગ્રુપની અંદર શેર કરજો. ગરીબ મધ્યમ વર્ગને આ વિડીયો કામ આવશે. અને મારી યુટ્યુબ ચેનલ છે ANVAR BHAI VAIDH, ફોલો કરજો, બે લાઈક કરજો. અને બધા નવા નવા હર અઠવાડિયે વિડીયો બને છે નવા નવા, ઈ બધા વિડીયો તમને અપલોડ કરીએ છીએ એટલે જોવા મળશે. મારા વાલાઓ, મારું નામ છે ANVAR BHAI VAIDH, Anjar વાળા. નમસ્કાર મારા વાલાઓ, ચાહકો મિત્રો.